ગારિયાધાર તાલુકાની વિકાસ ગતિ જાણે અવળી ચાલી રહી હોય તેવું આ રસ્તાઓ જોઈને લાગી રહ્યું છે. ગારિયાધાર તાલુકાને જોડતા અનેક ગામોના રસ્તા મગરની પીઠ જેવા બની ચૂક્યા છે. ગારિયાધાર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોનું ગારિયાધાર શહેરમાં સીધું અને સરળતાથી જોડાણ થાય તે માટે માર્ગોનું નિર્માણ કરવામાં આવ્યા બાદ યોગ્ય જાળવણી અને સમારકામના અભાવે મોટા માર્ગો હાલ ખખડધજ મગરની પીઠ જેવા રસ્તાઓ થઈ ગયા છે. જેવા કે ભોરિંગડા, વેળાવદર, રૂપાવટી, દામનગર, સુરનિવાસ, સુખપર, જેસર, મેસણકા, નાની મોટી વાવડી, સરંભડા, ઠાસા, ભંડારીયા, સરકડિયા, ખારડી, માનપુર, માંડવી, પાનસરડા, સીતાપુર, જાડિયા જેવા ગામોના માર્ગો અતિ બિસ્માર હાલત થઈ ચૂક્યા છે. આ બિસ્માર હાલત માર્ગો અંગે સમયાંતરે રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ જૂનો માર્ગો રિપેરિંગ કરવામાં આવ્યા નથી. આ ઉપરાંત મોરબા, બેલા, લુવારા, વેળાવદર, સરંભડા, ચારોડિયા, બવાડા, સાખપુર, ટીંબા, સોમલ, માનગઢ વગેરે રોડને રીકાર્પેટ કરવા માંગણી કરવામાં આવી છે, પરંતુ તંત્રના ઉદાસીન વલણને કારણે નવા રસ્તા બની શક્યા નથી. પંથકમાં બિસ્માર રસ્તાઓના કારણે છાશવારે નાના મોટા અકસ્માતના બનાવો બનતા રહે છે. જ્યારે આ બિસ્માર ડિસ્કો રોડ રસ્તાની હાલતના કારણે વાહન ચાલકો તોબા તોબા પોકારી જાય છે, ત્યારે રસ્તાઓ રિપેરિંગ તેમજ નવા રસ્તાઓ બનાવવામાં આવે તેવી પંથકની પ્રબળ માંગ ઉઠવા પામી છે. વિપુલ ટીલાવત સાથે Mukesh Katariya, T V eighteen news, Gariadhar.